1500માં બે અને 800માં એક વાળી પ્લાઝા પેરમાં ન્યૂ ડિઝાઇન સાથે રીસ્ટોક થઈ ગયો છે, જેમાં જોઈ શકો છો, આ બધી ડિઝાઇન રહેવાની છે. સાઇઝ મળી રહેવાની છે M2 લઈને 3XL સુધીની. જો કોઈ કસ્ટમર ઓનલાઈન ઓર્ડર કરવા માંગતું હોય તો અત્યારે સ્ક્રીન ઉપર નંબરમાં ફોટો સાથે ડિઝાઇન મોકલી દેજો. તો ચાલો, હું તમને એક પીસ ખોલીને બતાવી દઉં.
रुको जरा, सबर करो।
જો આમાંથી કોઈ પણ પીસની તમારે ફોટો ડિટેલ જોતી હોય તો અમારા વોટ્સઅપ નંબર ઉપર તમને એ અંગેની માહિતી મળી જવાની છે.
बात तो सही है।
અમારું કલેક્શન ગમ્યું હોય તો અમારી આઈડી લાઈક કરજો, શેર કરજો, ફોલો કરજો. અને કોઈ પણ ફોટાની ડિટેલ્સ જોતી હોય તો વોટ્સઅપ નંબર ઉપર ફોટો મગાવી શકો છો.